ભાયાવદર નગરપાલિકાની છ વોર્ડની ચોવીસ બેઠક માટે ચૂંટણી યોજાશે. અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યું. ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા જ ભાજપ પક્ષમાંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાં ઉમેદવારી પત્રક ભર્યા. ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ અને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય નારાજ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યું. વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અમારું અપમાન કરતા હોવાનો પણ નયન જીવાણીએ આક્ષેપ લગાવ્યો છે. સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય નગરપાલિકા સ્થાનિક ચૂંટણીમાં પણ અમને દૂર રાખતા કંટાળી ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી નોંધાવી છે. અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા જ અમે ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે. ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત ઓગણીસ કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા. ભાયાવદરમાં અચાનક ભાજપમાં ભડકો થતા વાતાવરણ ગરમ થઈ ગયું હતું. ભાજપે એકોતેર ઉમેદવાર જેટલા પ્રતિનિધિ મંડળ સેન્સ લીધેલ અને પાર્ટીએ ટિકિટ આપી છે. ભાજપ દ્વારા મૂળ પાયાના કાર્યકર્તાઓની ટિકિટ આપી છે. નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાતા હોય, પહેલા રાજપા બસપામાં ગયેલ, પછી કોંગ્રેસમાં, પછી ભાજપમાં જોડાયેલ અને હવે ફરી કોંગ્રેસમાં. એને પાર્ટીને બ્લેકમેલ કરવાની હોય, એને પાર્ટીને બ્લેકમેલ કરવાનું એનું કામ છે. ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાએ આ આરોપ લગાવ્યો છે. ભાયાવદરમાં આ વખતે ભાજપ કોંગ્રેસ વચ્ચે જંગ જામશે. ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત ઓગણીસ જેટલા કાર્યકરો વિધિવત ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી પત્રક ભર્યા હતા. ભાયાવદર ભાજપમાં આજે આગેવાનો હતા, એમાં એસી જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે જ નહીં એટલે આક્ષેપ કરે છે. લલિત વસોયાએ પણ આ આક્ષેપ લગાવ્યો હતો.
તમારું નામ?
નયનભાઈ નયનકુમાર જયંતિભાઈ જીવાણી, પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા.
નયનભાઈ, તમે ભાજપને છોડીને કોંગ્રેસમાંથી આજે અચાનક ઉમેદવારી પત્રક ભર્યા છે, શું કહેશો આપ?
એના માટે અમે સી આર પાટીલ સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર અમને કમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા. ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી. તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં, પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે. તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય, લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ. લોકસભાની ચૂંટણીમાં પણ બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં ઝાઝામાં ઝાઝી લીડ, ચૌદ બૂથ છે ભાયાવદરમાં, એમાં બધાથી ઝાઝામાં ઝાઝી લીડ હું મારા બૂથમાંથી અમે ભાજપને આપેલી છે. તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા, RAJKOT જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી. ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે. એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપવાળાએ આમ આદમી પાર્ટી છે, ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા, પણ તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી. અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને, તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીની જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ.
કેટલા કાર્યકરો સાથે તમે આજે કોંગ્રેસનું ઉમેદવારી પત્રક ભર્યું?
અમારા કાયદેસરના ઓગણીસ કાર્યકર્તા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે, ચૂંટાયેલા ચૂંટાયેલા ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પાંચ ઈ અને ઓગણીસ જણા અમે, એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારી પત્ર ચોવીસે ચોવીસની છ વોર્ડમાં ભરેલી છે.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા, ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોરણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે. અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા, કારણ કે ટિકિટ ચોવીસ હોય, માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય, પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ, દરેક જાતિના સમીકરણ, ઓબીસી, અનુસૂચિત, પાટીદાર સમાજ, અન્ય ઉજળિયા સમાજ, બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને ચોવીસે ચોવીસ ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે, મૂળ કાર્યકર્તા, એને આપી છે. મારે એ બાબતમાં એટલું જ કહેવાનું છે કે જે લોકો દર ચૂંટણીએ પાર્ટી બદલાવતા હોય એમાં શું, દાખલા તરીકે ઓગણીસો છન્નું સત્તાણુંમાં રાજપામાં ગયા હતા, બે હજાર સાત પછી બસપામાં ગયા હતા, તે પછી કોંગ્રેસમાં ગયા, તે પછી ભાજપમાં આવ્યા, પાછા કોંગ્રેસમાં ગયા. જેને દર વખતે ચૂંટણી આવે એટલે પાર્ટીને બ્લેકમેલ કરવાની, આગેવાનોને બ્લેકમેલ કરવાના, સરમુખત્યારશાહી ચલાવવાની અને જો એને એ સરમુખત્યારશાહીમાં પાર્ટી ન માને તો બ્લેકમેલ કરવાની અને પાર્ટી બદલાવવાની. અને બીજું, અમે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છીએ. અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજ દી સુધી અમે ભાજપમાં કામ કર્યું, નંબર એક. અને બીજું, કોઈ આવીને એમ કહેતું હોય કે આને દસ દેતા હતા ને ઓને ચૌદ દેતા હતા, આ બધી મનગઢત વાતો છે. અને મારે એટલું કહેવાનું છે કે અમને એક પણ ટિકિટ ન આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ, કારણ કે અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છીએ, વિકાસથી જોડાયેલા છીએ.
ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળ્યા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ.
ભાજપ પૂર્વ જે આ જે જે નયનભાઈ જીવાણી છે તેનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને છે તે યોગ્ય પ્રત્યુત્તર ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે. શું કહેશો?
નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે. નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે, હજુ કર્યા છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એંસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે.
નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે. શું કહેશો?
નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા. ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું. નયનભાઈ જીતતા હતા. નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ.
ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને છે તે વર્ષોથી છે તે જે ચૂંટણી ટાણે છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે. શું કહેશો?
એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કહે, પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે. ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે, અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.